અંકલેશ્વરના કડકિયા કોલેજથી બોઈન્દ્રા જવાના માર્ગની બાજુમાં આવેલી આંબાવાડી વિસ્તારમાં એક યુવક અને યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા ભારે ચકચાર મચી ગઈ છે. અંકલેશ્વરમાં પરણીત પ્રેમી અને યુવતીએ જીવન ટૂંકાવતા ચકચાર. અંકલેશ્વરના કડકિયા કોલેજથી બોઈન્દ્રા જવાના માર્ગની બાજુમાં આવેલી આંબાવાડી વિસ્તારમાં એક યુવક અને યુવતીએ ગળે ફાંસો ખાઈ આપઘાત કરતા ભારે ચકચાર મચી ગઈ છે. પ્રાપ્ત માહિતી મુજબ, બોઈન્દ્રા ગામના વસાવા ફળિયામાં રહેતા રાહુલ અરવિંદ વસાવાએ પોતાની પ્રેમિકા તનિષા વસાવા સાથે આંબાવાડીમાં આત્મહત્યા કરી છે. ઘટનાની માહિતી તેના પરિવારજને ત્યારે મેળવી જ્યારે ભાઈના ફોન પર રાહુલે વોટ્સએપ મેસેજ મોકલી આપઘાત કરવાની માહિતી આપી હતી. મેસેજ મળતા જ પરિવારજનો તત્કાળ સ્થળે દોડી આવ્યા હતા અને શોધખોળ કરતા આંબાવાડીમાં એક આંબાના વૃક્ષ સાથે બંનેના મૃતદેહ લટકતા હાલતમાં મળ્યા હતા. બંનેએ અલગ અલગ દોરડા વડે ગળે ફાંસો ખાધો હતો. ઘટનાની જાણ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને કરવામાં આવતા પોલીસે સ્થળ પર પહોંચીને મૃતદેહોને પીએમ માટે ખસેડી વધુ તપાસ શરૂ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાહુલ પરિણીત હતો અને પ્રેમિકા તનિષા સાથે લગ્ન શક્ય ન હોવાથી બંનેએ આટલું આત્મઘાતી પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.